ઓપરેશન શિલ્ડ અંતર્ગત જામનગર ખાતે મોકડ્રિલનું આયોજન. એરફોર્સ સ્ટેશન પર હવાઈ હુમલાની જાણકારી મળતા જ જિલ્લાના વિવિધ વિભાગોએ તાત્કાલિક સ્થળ પર પહોંચી બચાવ અને રાહત કામગીરી હાથ ધરી.
હુમલામાં ઘાયલ લોકોને હોસ્પિટલ ખાતે સારવાર આપી સુરક્ષિત આશ્રયસ્થાન પૂરું પડાયું.
જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ તથા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુએ સમગ્ર મોકડ્રીલ દરમિયાન માર્ગદર્શન પૂરું પાડ્યું.
જામનગર સ્થિત એરફોર્સ સ્ટેશન ખાતે ઓપરેશન શિલ્ડ હેઠળ જિલ્લા વહીવટીતંત્ર જામનગર તથા ઇન્ડિયન એરફોર્સ દ્વારા વિસ્તૃત મોકડ્રિલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રિલનો મુખ્ય ઉદ્દેશ્ય કોઈપણ અણધારી પરિસ્થિતિ, ખાસ કરીને સુરક્ષા સંબંધિત પડકારોનો સામનો કરવા માટેની સજ્જતા અને તાલમેલ ચકાસવાનો હતો. કટોકટીના સમયે વિવિધ સુરક્ષા એજન્સીઓ અને સ્થાનિક તંત્ર વચ્ચેનું સંકલન કેટલું મજબૂત છે તે સુનિશ્ચિત કરવા માટે આ કવાયત હાથ ધરવામાં આવી હતી.
આજે તારીખ 31/5/2025ના રોજ ઇન્ડિયન એરફોર્સના જામનગર સ્ટેશન ઉપર એક મોક ડ્રિલના આયોજન કરવામાં આવ્યા, જેમાં બધા લાઇન ડિપાર્ટમેન્ટ અહીંયા હાજર રહ્યા અને એરફોર્સના અધિકારીઓ પણ હાજર રહ્યા. પોલીસ, આરએનબી, હેલ્થની ટીમ, એનસીસી, અમારા હોમગાર્ડ, સિવિલ ડિફેન્સના વોલેન્ટિયર્સ અને હોમ એના અલાવા બાકી જેટલા વિભાગ હતા એ બધા હાજર રહ્યા અને સરસ રીતે આ મોક ડ્રિલના આયોજન કરવામાં આવ્યા અને યુદ્ધની સ્થિતિમાં જે જે જરૂરિયાત છે એ બધા શેર કરવામાં પણ આવી અને યુદ્ધની સ્થિતિમાં કોઈ પણ જરૂરિયાત પડશે તો એ કરી શકીએ છીએ.
આજે જામનગર એરફોર્સ સ્ટેશન પર ઓપરેશન શિલ્ડના તહેત મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ છે અને મોકડ્રીલ જે સાંજે 5 વાગ્યે અત્યારે જે કરવામાં આવેલ હતી, અમે સરસ રીતે દરેક ડિપાર્ટમેન્ટનું સારી રીતે કોઓર્ડિનેશન કરીને અને સરસ રીતે આયોજન થયો છે. અને યુદ્ધના સમયમાં એવી જે પરિસ્થિતિ હોય તો કેવી રીતે દરેક ડિપાર્ટમેન્ટ, કેટલો રેસ્પોન્સ ટાઈમ હોય અને કેવી રીતે કાર્યવાહી કરવામાં આવે છે, આનો એક ડેમોન્સ્ટ્રેશન અહીંયા આપવામાં આવેલ છે. અને સરસ રીતે દરેક ડિપાર્ટમેન્ટ દ્વારા અત્યારે કોઈ પણ જાતની ડીબ્રીફિંગ પણ ચાલે છે કે શું શું આપણે સારી વસ્તુ થઈ અને શું શું આપણે અંદર કમી રહી, તો આ અકોર્ડિંગ આપણે ભવિષ્યમાં કોઈ પણ સુધાર કરવાનો હોય, આ રીતે આજે આનું સરસ આયોજન કરવામાં આવે છે.